કેમ છો મિત્રો? હું છું ડોક્ટર તરુણ બેન્કર અને આપણે વાત કરી રહ્યા છીએ ગુજરાતી સિનેમાની. આજે રિલીઝ થઈ રહી છે બે ગુજરાતી ફિલ્મો, બ્લેક બર્થડે અને માસ્ટર માઈન્ડ.
मेरे पास माँ है cinema.
બ્લેક બર્થડે એવા પાંચ મિત્રોની વાર્તા જેઓ એક દિવસની ટૂર ઉપર પિકનિક માણવા માટે જાય અને ત્યાં આ પાંચ પૈકીના એકની લાશ મળે. આ હત્યા છે કે આત્મહત્યા? પોલીસ તપાસનો ધમધમાટ શરૂ થાય અને પછી જે સર્જાય એની આ વાર્તા. ફિલ્મના મુખ્ય કલાકારો છે આર્જવ ત્રિવેદી, યોગિતા પટેલ અને ચેતન દૈયા. ફિલ્મના દિગ્દર્શક છે બ્રિજેશ સોલંકી. આજે રિલીઝ થઈ રહેલી બીજી film છે માસ્ટર માઈન્ડ. આની અંદર પિતા અને પુત્રના ક્લેશની વાર્તા છે, ફાધર વર્સિસ સન. પિતા એવું માને છે કે હાર્ડવર્ક કરીએ તો જ એ મુખ્ય કામ છે અથવા એ જ આપણું સાચું કર્મ છે, જ્યારે દીકરો સ્માર્ટ વર્ક અને બધી જે હાઈફાઈ વાતો છે એની અંદર બિલીવ કરે છે. અને પછી આ બધી ક્લેશની વચ્ચે એક એવી મિસ્ટ્રી ઊભી થાય, એક સસ્પેન્સ ઊભું થાય અને એ શું છે એની આ વાર્તા. ફિલ્મના નિર્માતા અને દિગ્દર્શક છે બરકત વઢવાણિયા અને મુખ્ય કલાકારો છે સંજય ગોરડિયા, હેમાંગ શાહ, નિસર્ગ ત્રિવેદી અને નદીમ વઢવાણિયા. આ film પણ આજે રિલીઝ થઈ રહી છે.
मेरे पास माँ है cinema.
ગત સપ્તાહે રિલીઝ થયેલી film લગન લાગી રે એક કરોડનો આંકડો ક્રોસ કરી ગઈ છે અને લગભગ જે પ્રાથમિક માહિતી મળી છે એ અનુસાર એક પોઈન્ટ બે કરોડની આસપાસ પહેલા વીકનું બોક્સ ઓફિસ કલેક્શન પહોંચ્યું છે. આ film મારી દ્રષ્ટિએ નસીબદાર પણ છે કે બીજા વીકમાં એને કોઈ એવી મોટી ફિલ્મની સામે કોમ્પિટિશન નથી કરવાની, એટલે બીજા સપ્તાહમાં પણ આ film સારી રીતે આગેકૂચ કરશે એવું લાગી રહ્યું છે. હવે Cinema અંગે મારા મનની વાત. મિત્રો, બોક્સ ઓફિસ કલેક્શન કેટલું થયું એ અગત્યનું છે કે નથી એના કરતાં વધારે અગત્યનું છે કે એ film કેટલા પ્રોડક્શન ખર્ચમાં બની છે. ક્યારેક એવું પણ બન્યું છે કે દસ કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન કરનાર ગુજરાતી film પણ સરવાળે તો નુકસાનમાં જ ગઈ છે અને બીજી તરફ એક કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન કરનાર ફિલ્મને પણ નફો થયો છે.
સ્પષ્ટ વાત છે કે તમે જે ખર્ચ કર્યો છે એની સામે રિકવરી કેટલી કરી છે એનો સરવાળો ભાગાકાર કરીએ તો એના પરથી તમારી બેલેન્સ શીટ માઇનસમાં જાય છે કે પ્લસમાં, એને આધારે એ ફિલ્મે નફો કર્યો છે કે કેમ એનું ગણત મંડાય છે. હાલમાં એવી ઘણી બધી ફિલ્મો મેં ના બોક્સ ઓફિસ કલેક્શન મેં જોયા છે કે જેમાં બબ્બે અઢી અઢી ત્રણ કરોડ સુધીનો વકરો થયા પછી પણ ફિલ્મની બેલેન્સ શીટ માઇનસમાં ગઈ હોવાની ચર્ચા છે, કારણ કે આ ફિલ્મોના બોક્સ ઓફિસ આ ફિલ્મોનું બજેટ બેથી પાંચ કરોડ રૂપિયાનું હોય છે. આ ચર્ચા આજે એટલે કરીએ છીએ કે મારી દ્રષ્ટિએ જેટલી બને એટલા ઓછા ખર્ચમાં તમે film બનાવો તો એમાંથી નીકળવાનો રસ્તો પહેલાં સારો અને સીધો મળી જાય. મિત્રો, લો બજેટ film પ્રોડક્શન ઉપર મેં એક નાનકડું પુસ્તક લખ્યું છે જેમાં બધી જ બેઝિક માહિતી આપી છે. આપ આ પુસ્તક મેળવવા માંગતા હોવ તો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકશો.
मेरे पास माँ है cinema.
ગુજરાતી સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂરો કરતા પહેલા ફરી એકવાર કહીશ, મારી પાસે માં છે cinema.